ને પૈસા મળે તો કેટલા બધા મળજો હે મારે મહેનત કરવી પડે એટલા બધા મળજો હે મને પૈસા મળે તો કેટલા બધા મળજો હે મને પૈસા મળે તો કેટલા બધા મળજો મારે મહેનત ન કરવી પડે એટલા બધા મળજો આ વીડિયો સાવ તાળી જ રાખજો તો હા બોલે ને હું કામ છે

જમણીએ હે તો ઉભરા લ્યો આ તારા તો લેવા જો છે ચાજા તો હા પાવડર લેવા ગયો છે વાહમાં ખજવાય આવે ને એટલે લ્યો ભુરા ભાઈ હે હું લાવ્યો તમને વાહમાં ખજવાય આવે એટલે મને વાગી નો જાય હે તોળી નાળી રે વાહો ગહો અમે ઓલા એલા આમ જો એ ભુરા કેમ દિસ્તો કરે ઈ દિસ્કો ને બેટકા એને હા મને ખજવાય હે ભુરા તને વાહામાં ખજવાય આવે હા તમારી પાસે કઈ લાગ હોય તો ખોલી અમારી પાસે છે કારકુ ઉભા રો મને ઢીકા હું ને મને મારો તને ખજવાડ આવે એટલે એ કંઈ ઢીકા થોડો ને વાહમ ખજવાડ આવે એટલે માર ખાવા પડે આ શું હા યે ભુરાભાઈ તમારો છે લાવો 500 રૂપિયા હા બે તમે લાવી મારી હાટુ રૂપો પેલા 500 રૂપિયા તો લાવો 500 રૂપિયા તમે શિવ રાવણી એક આપી દીધે તો મને પહેલા કેવું જોયું ને હું એ 500 રૂપિયા દઈને આવી હે ના મના દે હો ને હો ભુરા ભાઈ રૂપિયા તો મને દેવા જો હે હું 500 રૂપિયા તો હું હાલો તમને લાખ રૂપિયા આ નો નો બે હવે તારી નો હોય તો હું 5 લાખ ની વાત છે ને ફૂલ પૈસાવાળા છે આપણને હું કામ પૈસા આપે સમચેતના

તમારે <muchas> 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 જોવામાં સફળતા મળે ને તો બધાને પૈસા મળે એમ છે લાખ